પ્રિલિમ્સના એકસો પચાસ માર્કમાં ટેલી જે એક એવો સબ્જેક્ટ છે જે સ્કોરિંગ સબ્જેક્ટ છે. ક્વેશ્ચન છે વન લાઇનર જેવા આવે છે અને સિમ્પલી તમે એમાં સારો સ્કોર કરી શકો છો. આવો જ એક ટેલીનો ક્વેશ્ચન કે જે પ્રીવિયસ સબ એકાઉન્ટન્ટ સબ ઓડિટરની પરીક્ષામાં પૂછાયેલો. આ પ્રશ્નની વાત કરીએ તો પ્રશ્ન જો તમે અહીંયા, ટેલી ઈઆરપી નવમાં કઈ સુવિધા, કયો ફીચર્સ બેન્કિંગ સુવિધાઓ એટલે કે બેન્કિંગ ફીચર્સ માટે રૂપરેખાંકનની સુવિધા આપે છે? તો આના ઓપ્શન તમે જો, પેલો છે ઇન્વેન્ટરી સુવિધાઓ, સ્ટેચ્યુટરી અને ટેક્સેશન, ટેલી નેટ સુવિધાઓ અને એકાઉન્ટિંગ સુવિધાઓ. તમે ખાલી ઓપ્શન લોપ કરો ને તોય તમને આનો જવાબ મળી જાય કે ઇન્વેન્ટરી આમાં આવે જ નહીં, બીજું સ્ટેચ્યુટરી અને ટેક્સેશન અહીંયા ન આવે, ટેલી અને નેટ સુવિધાઓ પણ ના આવે, એટલે ઓપ્શન તમારો એક જ બચે, ઓપ્શન ડી એકાઉન્ટિંગ સુવિધાઓ. આ આનો સાચો જવાબ આવશે. અને તૈયારી માટે તો કે બેન્ચ તો છે જ, જેની પ્રાઇસ પાંચ ડિસેમ્બર સુધી ત્રણ હજાર નવસો નવ્વાણું રૂપિયા છે. પાંચ ડિસેમ્બર પછી આના લાઈવ લેક્ચર ચાલુ થશે. પ્રિલિમ્સની તમને સંપૂર્ણ તૈયારી કરાવવામાં આવશે. જોઈન થવા માટે હેલ્પલાઇન નંબર ઉપર કોલ કરવાનો છે અને આવી નવી નવી માહિતી માટે જોડાયેલા રહેવાનું છે Lakshyam Academyની યુટ્યુબ ચેનલ જોડે. જય હિન્દ, જય ભારત.